કેમ છો દોસ્તો, મજામાં છો? તો મજામાં જ રહેવાનો. તો દોસ્તો, હમણાં આવી ગયા છે ખેતરમાં લીંદવા માટે. તો હોમા હોમામાં હોમો લીંદવા આવ્યા છે અમે. તો જુઓ, ખૂબ હસી લીધું. અને જુઓ, ભાગ્યો પણ લીંદી રહ્યો છે હોમામાં હોમો, અને ખેતરમાં નામ છે અને પેલી બાજુ દેખાય છે એ ભાગ્યો છે. તો જુઓ દોસ્તો, આ મોફળી કેવી લાગી રહી ગઈ તમને? મસ્ત સરસ મોફળી થઈ ગઈ હશે. અને જો આ ભાગ્યો છે એની મોફળી છે, આટલો થોડો બાકી છે એ અમારે લીંદવાનો છે. તો ચાલો દોસ્તો, અમે લીંદી દળીએ. તો દોસ્તો, મસ્ત લાગી રહી છે, મસ્ત મજાની કોમેન્ટમાં લખજો કે કેવી મોફળી લાગી રહી છે તમને. તો દોસ્તો ચાલો, આટલું બાકી છે તો અમે લીંદી ઘાલીએ. તો જુઓ, આ પીળો પીળો દેખાય છે, દવા તો મારી છે, બાકી તો મજા. તો દોસ્તો, ચારે બાજુ મોફળી જ મોફળી જ જોવા મળે છે. ચારે બાજુ જુઓ, ચારે બાજુ મોફળી જ જોવા મળે છે. કેમ કે મોફળી જ આ ગામમાં મોફળી જ કરે છે. મોફળી સિવાય બીજું કોઈ જ વાવેતર થતું નથી. જુઓ, ચારે બાજુ મોફળી જ મોફળી જ જોવા મળે છે. તો દોસ્તો જુઓ, જો કેટલું ચારું દેખાઈ રહ્યું છે મસ્ત. તો ચાલો કાંઈ નહીં, તો ચાલો મગફળી અમે મસ્ત લીંદી ઘાલીએ સરસ મજાની. તો દોસ્તો ગુડ બાય, કલ મળીશું આવતા વિડીયામાં. તો દોસ્તો કેવું છે બધું બધું કોમેન્ટમાં લખજો, કેમ કે આવા ખેતીવાડી વીડિયો મળશે.
હેલો ગાઈસ, કેસે હો?